જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાંશશ્રીમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું દશામાં વ્રત ક્યારે છે, તેની સંપૂર્ણ પૂજનવિધિ,ઉજવણાની માહિતી અને દશામાં વ્રતનું મહાત્મ્ય. જો આ ચેનલ પર નવા છો તો વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. મિત્રો, દશામાનું આ વ્રત દેવી દશામાને સમર્પિત છે. જે વ્રત અષાઢ માસની અમાસથી શરૂ થઈ 10 દિવસ આ વ્રત રહે છે. દશામાનું આ વ્રત તારીખ 4 ઓગસ્ટ 2024 અને રવિવારે શરૂ થાય છે અને તેના પૂજાનો સમય સવારે 8 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધીમાં પૂજા કરી લેવાની હોય છે. બની શકે તો સવારના જ મુહૂર્તમાં પૂજા કરવી શ્રેષ્ઠ ગણાય છે. અને દશામા વ્રતની પૂર્ણાહુતિ તારીખ 13 ઓગસ્ટ 2024એ થાય છે. આમ 10 દિવસનું આ વ્રત હોય છે. દશામાના આ વ્રતને દશામાના નોરતા કે પછી દેવીની નવરાત્રિ તરીકે પણ ઓળખાય છે. ઘરની ખરાબ દશાને દૂર કરવા માતા દશામાનું 10 દિવસનું આ વ્રત કરાય છે. આ 10 દિવસ માતા દશામાની પૂજા અર્ચના, ઉપવાસ કરાય છે. માટીની સાંઢળી બનાવી તેની સ્થાપના કરી પૂજા અર્ચના કરાય છે. ઉપવાસ કે એકટાણું કરાય છે. વ્રતના છેલ્લા દિવસે જાગરણ કરી મૂર્તિને પાણીમાં પધરાવવામાં આવે છે. આમ આ 10 દિવસ આ વ્રતની પૂજા કરાય છે. આ 10 દિવસ દશામાની મૂર્તિને ઘરમાં લાવી સ્થાપના કરી પૂજા કરાય છે. એવું કહેવાય છે કે આ 10 દિવસ મા દશામાની પૂજા કરવાથી મા દશામાં ઘરની દશા વાળે છે અને આ 10 દિવસ રહીને જ્યારે જાય છે ત્યારે ઘરની અશુભતા પોતાની સાથે લેતા જાય છે અને આમ દશામાનું આ વ્રત કરવાથી દશા સુધરે છે. તો મિત્રો, આ હતી દશામા વ્રતની મહાત્મ્ય. અને હવે જાણીએ દશામા વ્રતની પૂજન વિધિમાં કઈ કઈ સામગ્રી લેવાની હોય છે તથા તેની પૂજન વિધિ. દશામા વ્રતની પૂજન વિધિમાં સૌપ્રથમ માટીની સાંડળી બનાવાય છે અથવા દશામાની મૂર્તિ કે છબી પણ લઈ શકાય. સાથે ગણપતિ દાદાની મૂર્તિ, લાકડાનો બાજોઠ કે પાટલો, લાલ વસ્ત્ર, સ્થાપના માટે તાંબાનો કળશ, નાગરવેલના પાન અથવા તો આસોપાલવના પાન, નાડાછડી, અબીલ, ગુલાલ, કંકુ, અક્ષત, સોપારી, કમળકાકડી, તજ, લવિંગ, એલચી, આરતીની થાળી, અખંડ દીવો, ફૂલ માતાજીને ચડાવવા માટે ચૂંદડી, શ્રીફળ વગેરે સામગ્રી લેવી. આ દરેક સામગ્રીને પાણીની છાંટ નાખી પવિત્ર કરવું. વ્રત કરનારે દિવાસાના દાડે પ્રાતઃકાળે વહેલા ઉઠીને નાહી ધોઈને સ્વચ્છ વસ્ત્ર પહેરી લેવા. જે જગ્યાએ પૂજાની સ્થાપના કરવાની હોય તે જગ્યાને પવિત્ર કરી લેવું. લાકડાનો બાજોટ કે પાટલો ઢાળી તેના પર લાલ વસ્ત્ર પાથરવું. સૌપ્રથમ ભગવાન ગણેશની પૂજા કરવી, કારણ કે કોઈ પણ પૂજામાં શ્રી ગણેશની પૂજા પ્રથમ કરવામાં આવે છે. ત્યારબાદ ચોખા કે ઘઉંની ઢગલી કરી દશામાની મૂર્તિને ચૂંદડી ઓઢાવી સ્થાપના કરવી. પછી માતાજીની મૂર્તિને ફૂલનો હાર ચડાવવો, અબીલ, ગુલાલ, અક્ષત, પુષ્પ વગેરે સામગ્રી ચડાવવી. દશામાને કંકુનો ચાંદલો કરવો. સાંઢળીને ચાંદલો કરી કળશની સ્થાપના કરવી. કળશમાં શુદ્ધ જળ ભરી ગંગાજળ ઉમેરી તેમાં અબીલ, ગુલાલ, અક્ષત, ફૂલ ઉમેરી તેમાં ચડાવવા. તેના પર આસોપાલવના પાન મૂકવા. સૂતરના 10 તાર લઈ કળશ પર વીંટાળવા અને શ્રીફળને પણ સૂતરના 10 તાતણા લઈ અને વીંટાળવા. પછી કળશને 10 ચાંદલા કરવા અને શ્રીફળને પણ ચાંદલા કરવા. કળશ સ્થાપના કરી સૂતરનો તાર લઈ 10 ગાંઠો બાંધી તે દોરો પોતાના કાંડે બાંધવો. અખંડ દીવો પ્રગટાવો. આમ ધૂપ, દીપ, આરતી કરી શ્રદ્ધા અને ભક્તિભાવથી દશામાની વાર્તા સાંભળવી. લાપસીનું નૈવેદ્ય ધરાવવું અથવા લાપસી ન મળે તો ગોળનું પણ નૈવેદ્ય ધરાવી શકાય. ઋતુના ફળ અર્પણ કરવા અને દશામાના મંત્રનો 108 વાર જાપ કરવો, ઉપવાસ કરવો અથવા એકટાણું કરવું. આમ 10 દિવસ પવિત્ર મનથી પૂરી શ્રદ્ધાથી વ્રત કરવું અને આ રીતે 5, 7, 9 કે પોતાની યથાશક્તિથી વ્રત કરી વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં જેટલા વર્ષ તમે વ્રત કર્યું હોય તેટલી ગોળીને ભોજન માટે આમંત્રણ આપવું. તેને શુદ્ધ અને સાત્વિક ભોજન જમાડી યથાશક્તિ રોકડ અથવા સૌભાગ્ય ચિહ્ન વસ્તુ તેને ભેટ આપવી. બ્રાહ્મણોને અન્નદાન, વસ્ત્રદાન કરવું. યથાશક્તિ સોનું, ચાંદી કે પંચધાતુની સાંડણી કે પછી માટીની સાંડણી બનાવી બ્રાહ્મણને દાનમાં આપવી. આ રીતે ભક્તિભાવપૂર્વક પૂરી શ્રદ્ધાથી આ વ્રત કરવાથી મા દશામાં ઘરની પર કૃપા કરે છે અને ઘરની ખરાબ દશાને દૂર કરી ઘરની દશા વાળે છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ જળવાઈ રહે છે. જેને સંતાન ન હોય તેને સંતાનની પ્રાપ્તિ થાય છે. ધન ન હોય તેને ધનની પ્રાપ્તિ થાય છે. મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે અને મનની હરેક મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતી માહિતી દશામાં વ્રતની પૂજન વિધિ તેમજ તેનું મહાત્મ્યની. જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દશામાં.